નમસ્તે, આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય: બાળકોનું ધ્યાન રાખવું. બાળકો સાથે સમય વિતાવો, તેમની વાતો સાંભળો, તેમના સવાલોના જવાબ આપો, તેમને પ્રેમ અને સમર્થન આપો, સ્વસ્થ આહાર અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડો અને આત્મસમર્થનની શિક્ષા આપો. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી એક નવી દોસ્તી વાર્તા કહો. ત્યારબાદ ટેકનોલોજી સાધનો ઓળખો અને ઉપયોગ સમજો. હવે ધ્વનિનો અંદાજ લગાવો, બનાવો, ઓળખો. હવે બાળકોને પોતાના મહોલ્લા વિશે જણાવવા કહો. હવે વર્ગીકરણ રંગ, આકાર અને માપના આધારે. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને પોસંપા ભાઈ પોસંપા રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને વિશ્વસનીય પુખ્ત વયના લોકોના ચિત્રોની મદદથી સલામત વર્તુળ બનાવવામાં સામેલ કરો. આ સલામત વર્તુળના મહત્વ વિશે ચર્ચા કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી દોસ્તી વાર્તા કહો. આકાર ટેનગ્રામ સાથે રમો અને વિવિધ આકૃતિઓ બનાવો. હવે વસ્તુ પેટર્ન યાદ રાખો. હવે મજેદાર ચિત્ર કિનારી કાપો અથવા ફાડો. ત્યારબાદ ઝડપી અને ધીમી ધ્વનિઓને ઓળખો અને સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને બોટલ પાડો રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. ઘરમાં ચારે બાજુ નંબર કાર્ડ સંતાડો. બાળકને નંબર કાર્ડ શોધવા, ઓળખવા અને ગણતરી કરવા કહો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને હું વિમાન છું બાળગીત કરાવો. હવે પસંદ કરો, શું અલગ છે અને શું સમાન છે. હવે ઋતુ, નામ અને વિશેષતાઓ સમજો. હવે નાચો. વિવિધ શારીરિક હિલચાલની પેટર્ન બનાવો અને ધ્વનિ પ્રમાણે નાચો. ચાલો હવે કુદરતી વસ્તુઓને ઓળખો અને વર્ગીકૃત કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને ક્રિકેટ રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત, મોસમ કળા. બાળકોને મોસમ મુજબ પહેરવાની અથવા ખાવાની વસ્તુઓના ચિત્ર બનાવવા માટે કહો, જેમ કે ઉનાળામાં આઈસ્ક્રીમ અથવા શિયાળામાં સ્વેટર. આજે આપણે બાળકોનું ધ્યાન રાખવું આ વિષય વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.